નમસ્કાર દર્શક મિત્રો, ટીવી થર્ટીના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. ભારતીય રૂપિયાની જે સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે તેમાં એક રિપોર્ટ એવો સામે આવ્યો કે આજે સવારે લોકોએ જ્યારે વર્તમાનપત્રો શરૂ કર્યા, ઓપન કર્યા, ત્યારે ખ્યાલ આવ્યો કે રૂપિયાની સ્થિતિ વધારે કથળેલી જોવા મળી રહી છે. એવું નથી કે રૂપિયાની સ્થિતિ માત્ર આજે કથળી છે, ઘણા લાંબા સમયની આ પ્રક્રિયા છે કે રૂપિયો દિવસે ને દિવસે અને વર્ષે દાડે તૂટતો રહ્યો છે. ઓગણીસો એકાણુંથી લઈને અત્યાર સુધી જોવા જઈએ તો રૂપિયો સત્તર રૂપિયા ડોલરની સામે હતો, ત્યારથી લઈને શરૂઆત થઈ હતી. ત્યારબાદ રૂપિયો તૂટતો ગયો, તૂટતો ગયો, તૂટતો ગયો અને આજે બે હજાર પચીસની વાત કરી રહ્યા છે ત્યારે ઇતિહાસમાં પહેલીવાર રૂપિયો ડોલર સામે નેવુંને પાર પહોંચ્યો છે, જેને લઈને ઘણી બધી વિશ્લેષકોમાં અફરાતફરી મચી ગઈ છે, નિષ્ણાંતોમાં પણ અફરાતફરી મચી ગઈ છે કે આ સ્થિતિ કેમ આવી થઈ ગઈ છે. તેની પાછળના કારણો પણ જાણવા માટે લોકો પ્રયાસના અભ્યાસ કરી રહ્યા છે. તો આપણે પણ જાણવાનો પ્રયાસ કરીશું કે રૂપિયો ડોલરની સામે કેમ ગગડી રહ્યો છે, કેમ સતત તૂટી રહ્યો છે. અને ન માત્ર ચાર પાંચ વર્ષની વાત છે, પણ છેલ્લા પાંત્રીસ વર્ષથી આ રૂપિયો તૂટતો જોવા મળી રહ્યો છે અને છેલ્લે આજે ઇતિહાસમાં પહેલીવાર નોંધાયું છે કે ડોલરની સામે રૂપિયો નેવને પાર પહોંચ્યો છે. હવે આ નેવને પાર રૂપિયો પહોંચ્યો હોય તો ડોલર મજબૂત થયો છે. તો આ ડોલર મજબૂત થવાના કારણો શું હોઈ શકે છે, સાથે સાથે વૈશ્વિક પરિબળો ભારતીય રૂપિયા સામે કેવા અસર કરી રહ્યા છે અને એવામાં અત્યારે હાલમાં મળતી માહિતી મુજબ જ્યારે રૂપિયાની સ્થિતિ ખૂબ જ કથળેલી જોવા મળી રહી છે તો રૂપિયામાં વિદેશી રોકાણકારો જે છે તે રોકાણ કરવા હવે ઈચ્છતા નથી અને વિદેશી રોકાણકારો ભારતમાંથી રોકાણ પાછું ખેંચી રહ્યા હોય તેવા અત્યારે હાલના સ્થિતિ જોવા મળી રહી છે, હાલના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એવામાં સમજવાનો પ્રયત્ન કરીશું કે જ્યારે રૂપિયો ડોલરની સામે નેવુંને પાર પહોંચ્યો છે તો તેની ભારતીય અર્થશાસ્ત્ર પર, અર્થતંત્ર પર શું અસર પડશે, ભારતીય નાગરિકો પર તેની શું અસર પડવા જઈ રહી છે તેને પણ સમજવાનો પ્રયત્ન કરીશું. અને હવે આ સ્થિતિમાં આરબીઆઈની ભૂમિકા શું રહેશે, ભારતીય આર્થિક નીતિ અને આર્થિક પોલિસી શું કામ કરશે, કેવા પગલાં ભરવાની જરૂર પડશે, આ તમામ પાસાઓને સમજવાનો પ્રયત્ન કરીશું. મળીએ રાત્રે આઠ વાગે ચર્ચા છડે ચોકમાં.